અંબરીશ ડેરે વિધિવત રીતે હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું નક્કી કરી લીધું છે. કોંગ્રેસમાંથી તેમણે રાજીનામું આપી દીધું છે. ત્યારે અંબરીશ ડેરે ભારતીય જનતા પાર્ટી વિશેનું જે નિવેદન કે જે તે સમયે ભાજપ વિશે અંબરીશ ડેર કંઈક બોલતા હતા અને હવે ભારતીય જનતા પાર્ટી વિશે તે શું બોલી રહ્યા છે, શું ભાજપમાં જઈને ખુરશીઓ સાફ કરવાની છે? આ નિવેદન એક સમયે અંબરીશ ડેર આપી ચૂક્યા છે. આ ઉપરાંત પણ ભારતીય જનતા પાર્ટી વિશે અનેક કટાક્ષ અંબરીશ ડેર જે છે તે કરી ચૂક્યા છે. મની પાવર ભારતીય જનતા પાર્ટી વાપરે છે, કોંગ્રેસના નેતાઓને ખરીદી લે છે. આ બધા નિવેદનો જે તે સમયે અંબરીશ ડેર આપી ચૂક્યા છે, બોલી ચૂક્યા છે અને તેવામાં હવે સ્થિતિ બદલાઈ ગઈ છે, હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. એ અંબરીશ ડેર જે ભાજપ વિશે કટુ વચનો બોલતા હતા એ જ અંબરીશ ડેર હવે ભારતીય જનતા પાર્ટીમાં આવતીકાલે જોડાવાના છે. આજે તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. અનેક બાબતો તેમણે જણાવી છે કે શા માટે તેઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપે છે, જેમાંની એક વાત તેમણે એ કહી કે અયોધ્યા વિશે, અયોધ્યાના રામ મંદિર વિશે જે થયું તે યોગ્ય નહોતું અને કદાચ એ જ સૌથી મોટું કારણ હતું કે જ્યારે તેમણે વિચારી લીધું કે તે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેશે, કારણ કે તે સમયે પણ તેમણે કહ્યું હતું કે તેઓએ કેન્દ્રીય મોવડી મંડળને આ બાબતે જાણ કરી હતી, પરંતુ તે સમયે પણ કોઈ જ નિરાકરણ બાબતનું આવ્યું નહોતું. અને હવે તે જ અંબરીશ ડેર જે ભારતીય જનતા પાર્ટી વિશે કટુ વચનો બોલતા હતા તે હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે.
કરવા સિવાય બુંગણ પાથર, બાકી તો ભાજપમાં ગયા હો તો ખુડસ્યું સાફ કરવા સિવાય, બુંગણ પાથરવા સિવાય કાંઈ ન મળત. એટલે આભાર માનો અંબરીશ ડેરનો કે સાહેબ વટથી મર્દાનગીથી પાર્ટીમાં ચેન્જ કરી નથી ને એટલે તમે ચૂંટણી લડી રહ્યા છો, બાકી ક્યાંય બુંગણ પાથરતા હોય. બાકી તો ભાજપમાં ગયા હો તો ખુડસ્યું સાફ કરવા સિવાય, બુંગણ પાથરવા સિવાય કાંઈ ન મળત. એટલે આભાર માનો અંબરીશ ડેરનો કે સાહેબ વટથી મર્દાનગીથી પાર્ટીમાં ચેન્જ કરી નથી ને એટલે તમે ચૂંટણી લડી રહ્યા છો, બાકી ક્યાંય બુંગણ પાથરતા હોય. બાકી.
તો આ બધું સાંભળ્યું જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય તેમણે નહોતો કર્યો, પરંતુ હવે આપને સંભળાવીએ એ નિવેદન, એ બાબત કે જ્યારે કોંગ્રેસમાંથી તેમણે રાજીનામું આપી દીધું ત્યારબાદ તેમણે ભારતીય જનતા પાર્ટી વિશે શું કહ્યું. તો ભાજપ મની પાવર વાપરે છે આ પ્રકારનું નિવેદન તેમણે પહેલા આપ્યું હતું, પરંતુ હવે એ નિવેદન ઘણા બધા ચેન્જ થયેલા જોવા મળી રહ્યા છે અને હવે એ જ બધા જે કટુ વચનો પહેલા ભારતીય જનતા પાર્ટી વિશે તેઓ બોલતા હતા એ તમામ પરિસ્થિતિઓ, સિચ્યુએશન જે છે તે હવે બદલાઈ ગઈ છે અને હવે ભારતીય જનતા પાર્ટીનું સારું સારું અંબરીશ ડેર બોલવા લાગે છે. તેમણે કહ્યું, ત્રણ વર્ષથી સી આર પાટીલ મને આમંત્રણ આપી રહ્યા હતા, એ આમંત્રણ પર હવે મેં નિર્ણય લઈ લીધો છે કે ભારતીય જનતા પાર્ટીમાં હું જોડાઈશ. ચોક્કસપણે તેમણે એ સમયે કહ્યું કે પદ કે લાલસા નથી મને કોઈ વ્યક્તિ કઈ બાબતની, પરંતુ ચોક્કસપણે મારે ભારતીય જનતા પાર્ટીમાં હવે જોડાવવું પડશે, કારણ કે જનતાના કાર્યો કરવાના છે. સવાલ ચોક્કસપણે એ પણ થાય કે કોંગ્રેસમાં રહીને પણ જનતાના કાર્યો થઈ શકતા હતા, પરંતુ અંબરીશ ડેરે એ નિવેદન સાથે કે કોઈ પણ રાજનીતિમાં કાયમી દોસ્ત કે દુશ્મન નથી હોતું એ બાબત જણાવીને તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. એ પણ જણાવ્યું કે આવતીકાલે બાર સાડા બાર વાગ્યાની આસપાસ કમલમ તેઓ પહોંચશે અને ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે તેઓ જોડાઈ જશે. કોંગ્રેસને ઝટકા પર ઝટકા મળી રહ્યા છે. અંબરીશ ડેર સ્વરૂપે એક ઝટકો અને બીજો ઝટકો હજી ઊભો છે, જે આગામી સમયમાં કેટલાક સમયમાં કોંગ્રેસને મળી શકે તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. પરંતુ આ વિરોધાભાસ અંબરીશ ડેરના એ નિવેદનોના જોવા મળી રહ્યા છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટી જોઈન કરવાનો નિર્ણય તેમણે લીધો અને તે પહેલાના નિવેદનો.